Mahesana kadi તાલુકા અને શહેર ભાજપમાં ભડકો જોવા મળ્યો, કારણ કે Karshan Solanki અને Nitin Patel જૂથ વચ્ચે હવે પોસ્ટર વોર શરૂ થયું છે. નીતિન પટેલના પોસ્ટરમાં ધારાસભ્ય Karshan Solanki ગાયબ છે. કરશન સોલંકીના પોસ્ટરમાં નીતિનભાઈ પટેલ ગાયબ છે. કડી વિધાનસભા ભાજપ ધારાસભ્ય છે Karshan Solanki. નવા સંગઠનમાં હોદ્દા ફાળવ્યા બાદ હવે જૂથબંધી જોવા મળી રહી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મુકેશ જોશી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, આખરે આ પોસ્ટર વોર કેમ શરૂ થયું છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ખાસ જે હાલમાં જ કહી શકાય કે જે સદસ્યતાનું જે પેલું અભિયાન ચાલી રહ્યું છે અને ત્યારબાદ જે છે નવા તાલુકા પ્રમુખોની ભાજપ દ્વારા જે વરણી કરવામાં આવી છે અને વરણી બાદ જે છે જે નવા ઉમેદવાર, નવા જે વરણી થયેલા જે પેલા જે છે એમના અભિવાદન આપવા માટેના જે શુભેચ્છા આપવા માટે જે પોસ્ટર લગાવવામાં આવ્યા છે, એમાં ખાસ જે છે ક્યાંક ને ક્યાંક Karshan Solanki અને Nitin Patel બંને વચ્ચેનો પોસ્ટર વોર હોય પ્રકારનું સ્પષ્ટ જે છે જણાઈ રહ્યું છે. એનું કારણ છે કે એક બાજુ જે છે નીતિન પટેલનો, જે નીતિન પટેલના સમર્થકો છે એમને જે અભિવાદન ના પોસ્ટર લગાયા છે એમાં Karshan Solanki એટલે કે સ્થાનિક ધારાસભ્ય હોવા છતાં એમનો જે ફોટો જે છે આપ્યો નથી, તો બીજી તરફ Karshan Solanki ના શુભેચ્છકો દ્વારા જે શુભેચ્છા પાઠવવામાં આવી છે એની અંદર નીતિનભાઈ પટેલનો પોસ્ટર નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે કડી ભાજપની અંદર Karshan Solanki અને Nitin Patel વચ્ચે ક્યાંક ને ક્યાંક નારાજગી જે છે જોવા મળી રહી છે. અનેક વાર વિવાદો જે છે સામે આવ્યા છે, ત્યારે હાલ પોસ્ટર વોર જે શરૂ થયું છે ને પોસ્ટર વોરની અંદર એકબીજાના પોસ્ટર જે છે, ફોટો જે છે એ કપાયા છે, જેને લઈ અને કડીનું ભાજપનું રાજકારણ જે છે ક્યાંક ગરમાયું છે. જી.
અચ્છા મુકેશ, એ પણ જણાવશો કે હમણાં સંગઠનમાં જે નવા ફેરફાર થયા, નવા હોદ્દા આપવામાં આવ્યા, તેમાંથી આ બંને જૂથ કરશનભાઈ અને નીતિનભાઈ, તેમાંથી કોનું જૂથ વધારે મજબૂત જોવા મળી રહ્યું છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હાલમાં વાત કરીએ તો હાલ ભાજપના જે જિલ્લા ભાજપ પ્રમુખ છે તેમજ જે મોવડી મંડળ છે એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક પણ નેતા નારાજ ના થાય, Karshan Solanki નારાજ ના થાય ચાલુ ધારાસભ્ય કે ભાઈ પૂર્વ ડેપ્યુટી સીએમ Nitin Patel જે છે એ નારાજ ના થાય, તે ધ્યાનમાં રાખી અને એવા વ્યક્તિની પસંદગી કરવામાં આવી છે કે જે બંનેનો ભાવતો વ્યક્તિ હોય. એટલે કહી શકાય કે જે ઉમેદવારની પસંદગી થઈ છે એમાં ક્યાંક નારાજગી નથી, પરંતુ બંને પક્ષ દ્વારા જે શુભેચ્છા પાઠવવામાં આવી છે એમાં એકબીજાના પોસ્ટર જે છે, ફોટો જે છે પોસ્ટરમાં છાપ્યા નથી અને ક્યાંક ને ક્યાંક જે નારાજગી છે બંને વચ્ચે એ સ્પષ્ટ પોસ્ટરમાં જણાઈ રહ્યું છે.
બિલકુલ, આભાર મુકેશ તમામ જાણકારી આપવા બદલ.